નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, આજનો જે વીડિયો છે તે ફરીથી અમે બનાવેલો છે દર્દીના સવાલ અને તેના ઉપર અમે શું તેમને જવાબ આપેલો છે તેના માટે. એક દર્દી છે જે અમને બતાવવા માટે આવ્યા અને તેમણે કીધું કે સર, છેલ્લા અમને 6 મહિનાથી કમરનો દુખાવો થાય છે. 6 મહિના પહેલાં તે એકચ્યુઅલીમાં પડી ગયેલા, કંઈક એક્ટિવા કે સ્કૂટી ઉપરથી, ટુ વ્હીલર પરથી પડી ગયા અને ત્યારે એમણે કીધું કે સર, અમે એમઆરઆઈ કરાવ્યો, અમને એવું કીધું કે તમારે કમરના પહેલાં મણકામાં ફ્રેક્ચર છે અને હવે 1.5 મહિના આરામ કરો, 2 મહિના આરામ કરો, તમને સરખું થઈ જશે. હવે આપણે ફાસ્ટ ફોરવર્ડ કરીએ કે 6 મહિના પછી દર્દી અમારી પાસે આવ્યા છે અને તેમની પરિસ્થિતિ શું છે. તેમનું કહેવું એમ છે કે સર, જે અમે પહેલાં પડ્યા હતા 6 મહિના પહેલાં, ત્યારે જે દુખાવો હતો તે ઓછો તો થયો, પરંતુ 10થી 15% જેટલો, બાકી 80-85% જેટલો દુખાવો એટલો ને એટલો જ છે. હવે અમારે શું કરવું? એટલે સૌથી પહેલાં અમે શું કર્યું કે સૌથી પહેલાં એક એમનો નવો એમઆરઆઈ કરાવ્યો. નવો એમઆરઆઈ કરાવ્યો ત્યારે તેમનો જે મણકો ફ્રેક્ચર થયો હતો અને દબાઈ ગયેલો 6 મહિના પહેલાં, તેનાથી પણ વધારે દબાઈ ગયો. તમને હું આ ફોટામાં બતાડું છું કે મણકો જ્યારે પણ ફ્રેક્ચર થાય ત્યારે તેના બે ટુકડા નથી થઈ જતા, એ દબાઈ જાય છે. આ રીતે તેની હાઇટ ઓછી થઈ જાય. હવે 6 મહિના દર્દીએ આરામ કર્યો, બધી જ તકલીફો સહન કરી અને 6 મહિના પછી નવો એમઆરઆઈ કરાવ્યો તો તેમાં મણકો ઓર દબાઈ ગયેલો છે. એટલે અમે દર્દીને શું કીધું કે 6 મહિના પહેલાં જ્યારે તમારો મણકો ઓછો દબાયેલો હતો ત્યારે એકચ્યુઅલીમાં આપણે સિમેન્ટિંગની પ્રોસિજર, મતલબ કે વર્ટિબ્રોપ્લાસ્ટી, જે બે મણકો ફ્રેક્ચર થઈ ગયેલો હોય તો તેમાં બે નાનકડા હોલ કરીને સિમેન્ટ નાખવામાં આવે છે અને ઇમિડિયેટલી દુખાવો જતો રહે છે. બીજા દિવસથી દર્દી ચાલતા થઈ જાય છે. 10 દિવસ કે 15 દિવસમાં તમારા ડૉક્ટર સાહેબ તમને નોકરી પર પણ જવાની સલાહ આપી શકે છે. હવે શું થયું કે 6 મહિના થઈ ગયા, તેમનો મણકો ઓર વધારે દબાઈ ગયો. તેના કારણે અમારે તેમને સલાહ આપવી પડી કે મણકો એટલો દબાઈ ગયેલો છે કે તેમાં સિમેન્ટ જઈ શકે તેમ નથી. હવે તેમાં ઉપર અને નીચે સ્ક્રૂ નાખવા જરૂરી છે કે જેથી આ મણકા ઉપર તમે જ્યારે ઊભા થાઓ ત્યારે, ચાલો ત્યારે વજન ન આવે અને ડાયરેક્ટલી વજન તમારા બીજા મણકાથી ઉપર જાય અને L1 જે પહેલો મણકો છે તેની ઉપર વજન ન આવે. તો 6 મહિના વેસ્ટ થયા. 6 મહિનામાં કેટલા કોમ્પ્લિકેશન થયા તે તમે વિચારો કે સૌથી પહેલાં તો 6 મહિના તમારા બરબાદ થયા, તમારો ટાઈમ ગયો. તેની સાથે સાથે જો તમારી ઉંમર વધારે હોય તો તમને લોહી ગંઠાઈ જવાની, પગમાં લોહી ગંઠાવાની શક્યતા રહે છે. તેની સાથે સાથે જ્યારે તમે સૂતા રહો, બેડરેસ્ટ રહો, તો કેટલાક દર્દીને ચામડી પર ચાઠા પડી જાય છે, જે પાછળ લાલ લાલ થઈ જાય, ત્યાં અલ્સર થઈ જાય ઘણાને, તે પણ સરખું ન થાય.
લંગની કેપેસિટી, ફેફસાની કેપેસિટી ઓછી થઈ જાય અને તેની સાથે સાથે ન્યુમોનિયા થવાની શક્યતા રહે. 6 મહિનામાં આ દર્દીને એવું પણ થયું કે 6 મહિના બરબાદ થવાના કારણે તેમને એન્ઝાયટી અને ડિપ્રેશનના ફિલિંગ પણ આવવા માંડી. તો તમને જો તમારા ડૉક્ટરે કીધેલું હોય કે તમે અત્યારે વર્ટિબ્રોપ્લાસ્ટી કરાવી લો, સિમેન્ટિંગની પ્રોસિજર કરાવી લો, તો એ પ્રોસિજર સારી છે. તમારા જો એક્સપર્ટ સ્પાઇન સર્જન કોઈ હોય તેમને મળો અને તેમણે આ પ્રોસિજર કીધેલી હોય તો તેમાં કોઈ જ પ્રોબ્લેમ થતો નથી. આ રીતે દોઢ મહિના, 2 મહિના, 6 મહિના બરબાદ કરવાનો આ જમાનામાં કોઈ જ મિનિંગ રહેતો નથી. ધન્યવાદ.